લાભેશ્વર ચોક ખાતે ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટાચારને ઉજાગર કરતા ખાડા પડેલા છે, જે લોકોને ત્રાસદાયી થાય છે. એવા ખાડાની અંદર આજરોજ ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટાચારના ચિહ્ન એવા કમળનું રોપણ કરીને તાત્કાલિક ધોરણે ખાડાનું પુરાણ થાય એવી માંગ કરવામાં આવી. આજરોજ surat શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિના દિનેશભાઈ સાવલિયા, સુરેશભાઈ સુહાગિયા, નિલેશભાઈ ડોંડા, દીપક હડિયા, ચૈતનભાઈ રાદડિયા કરંજ વિસ્તારમાં આવેલ લાભેશ્વર ચોક ખાતે જે ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટાચારને ઉજાગર કરતા ખાડા પડેલા છે, તે લોકોને ત્રાસદાયી થાય છે. એવા ખાડાની અંદર આજરોજ ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટાચારના ચિહ્ન એવા કમળનું રોપણ કરીને તાત્કાલિક ધોરણે ખાડાનું પુરાણ થાય એવો સંદેશો શાસકોને આપવા માટે કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. સુરતથી સુનિલ પાટીલનો રિપોર્ટ.
મારું નામ સુરેશભાઈ સુહાગિયા, પૂર્વ સભ્ય, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ, surat. આજરોજ લાભેશ્વર ચોક ખાતે કોંગ્રેસ surat શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા ખાડામાં કમળ ઉગાડવાનો કાર્યક્રમ રાખવામાં આવેલો હતો, કારણ કે આજે રાવણ જેવા ત્રાસદાયી ખાડા પડી ગયેલા છે, પરંતુ ભય, ભૂખ અને ભ્રષ્ટાચારથી ભરપૂર જે આ સરકાર છે એનો કોઈ ઉકેલ નથી લાવતી. એટલે આ ખાડાની અંદર જે ભય, ભૂખ અને ભ્રષ્ટાચારનું ચિહ્ન જે કમળ છે એને આ રાવણ રૂપી ખાડાની અંદર ઉગાડી અને આજરોજ આ શાસકો સુધી એક સંદેશ આપવાનો પ્રયત્ન કરેલો કે લોકોને જે આજે અગવડતા પડી રહી છે, જે ત્રાસ પડી રહ્યો છે, જે ખાડાઓ છે, કે અહીંથી જો રિક્ષા પસાર થતી હોય અને એની અંદર જો કોઈ ગર્ભવતી સ્ત્રી હોય તો એની ડિલિવરી જો રિક્ષામાં થઈ જાય એવા મસ્ત મોટા ખાડા પડેલા છે. પણ આ જાડી ચામડીના શાસકોના પેટનું પાણી પણ નથી હલતું, એટલે એના પેટનું પાણી હલે અને આ લોકોની સુવિધા આપે ને જે લોકોને ત્રાસ પડે છે એમાંથી છુટકારો મળે એ માટેનો આજનો અમારો કાર્યક્રમ હતો.